આપણે જો ખાલી તરબૂચ નાખ્યા હતા ને, એ એમાં ખાઈ ગઈ, અડધા ને અડધા ધૂળવાળા કરી નાખ્યા, એ ખાતી નથી હવે. હવે બધી જે દાણા ભૂકીમાં મંડાઈ ગઈ છે નામની. અને આપણે ટ્રેક્ટર ભરીને જ અત્યારે આવ્યા છે, એક બે ટ્રેક્ટર અત્યારે ભરી આવ્યા. અત્યારે બધી જો ધાણા ભૂકી મંડાઈ ગઈ, ગાયને બધી આપણે ખાય. આપણી મેથી ખાય ગોરી. બાકી ઓલી બાજુ અડધી ચરે. તો અત્યારે જો આપણે ભેહું નાખી લીધી છે, ભેલાણ જડી ગઈ છે, એમાં ઘડીક વાર ચક્કર મારી આવે. ઘઉં વાળું છે. ને હાલ યાર તકલીફ કરશે થોડીક વાર. બાકી જો અહીંયા લીમડો થઈ ગયા, હવે એમાં ડૂચો ચરતી ચરતી જાહે. આ સાઈડ બાવરિયા છે એટલે બધી આપણી ઉતરી પડશે, એટલે હવે રોડ જામ કરી નાખશે. ને આપણે રાધા, મંગુ ને ગોરી, જમનાને એ બધીને ઘરે રાખી છે, કેમ કે રોડમાં છે ને અત્યારે હાલે નહીં, ગોરી ઘરે ભાગી જાય. કેમ મંગુ આવે ને એટલે જ્યાં ઓલી થાય, એના હિસાબે ઘરે રાખીએ ને. બાકી રોડ જામ કરીને જ હાલે, જોઈ લ્યો બધી. આગળ હાલ લે, જલ્દી કરો, જલ્દી કરો. અત્યારે જો ભેહું નાખી લીધી હવે. હવે આ સાઈડ છાંયો આવી ગયો એટલે હવે હરખું દેખાય. આ સાઈડ જો ક્વોલિટી કંઈક સારી આવે ને, હું કરી નાખીને ક્વોલિટી આવતી નથી. આગળ અડધી ભેહું આગળ વહી ગઈ છે ને અડધી પાછળ છે. હા, ધીરે ધીરે જવા દે આગળ. ને આપણે જો ખાડામાં બેઠી હતી ને એનો કલર બદલી ગયો. હાલી સાઈડ પતરા આવી ગયા, હાલી સાઈડ પતરા. પાણી પીવા ગયો એટલી વારમાં બધી જો આપણે ભાગી આવી, ખબર જ હોય આપણે. અરે પાછી નીકળો કડા, લા લા લા. આ સાઈડ તડકામાં કાંઈ દેખાય જ નહીં. હવે બધી હાલતી થઈ ગઈ. એ બસ બસ, આવી ધીરી, કેમ કે આ ઓલા ભાઈ અવાજ કરે છે ને, ડ્રમ ભરે છે ડાંબરના, અવાજ કરે છે, એના હિસાબે ભડકીને ભાગે છે. બાકી ધૂળની ડમરી ઉડાડે. અહીંયા જો કોડકી તમને દેખાડું, અલગ જ અંદાજ છે. શિંગડાની ક્વોલિટી જો જોઈ લ્યો, કેમ છે ભાઈ શિંગડા? ને એની મારે એની બેન છે, એ વઢિયારી લુક છે, જોઈ લ્યો. આ બાકી જો ભેહું નહીં, ત્યાંથી સીધી આમ કાઢવાની છે. એમ પપૈયાનું ઝાડું દેખાય, ત્યાંથી સીધી નીકળી જાય. માંડ માંડ કરીને ખેતરે પહોંચાડી. એકે મોઢું નાખ્યું ને એમને એમ વહી ગઈ. પાડો બધી ભેહું વારે છે. હમણાં તમને આગળ દેખાડું. જો, ખાડો વારીને ઊભો રહી ગયો છે. કેમ કે હવે એને પડવાનું ચાલુ થાય ને ત્યાં રહે. ખાંડ બંધ કરી દેવાનો હવે એને. એને વારીને ઊભો રહી ગયો. એમને એમ રખડે બધી. પહેલી જ છે આપણે, એટલે ચારવા આવ્યા અહીં. શ્રી હરિ કર્યા ઉનાળાના ચારવાનું. હવે ઘઉં વાળો તો કેદીનું ખાલી થઈ ગયું. 2-3 દી તો હું કહે ભાઈ આ ચારી જગા ચક્કર મરાવી જા. હું આમાં ચક્કર મરાવી ક્યાં ખાય? એમને એમ આવીને ઘૂમરો મારીને ઊભી રહી ગઈ. હવે ભેહું છે ને આપણું બે લાગે, એક આ અને એક આ વચમાં ઊભી નહીં, બે ભેહું છે ગરમીમાં. શું કરવું હવે આનું? જો ઘડીક આને વારશે, ઘડીક ઓલીને મારે, કંઈક પાકી ખબર નથી પડતી એની. આ ભે રિપીટ થઈ છે એવું લાગે છે. અત્યારે જો ચરવામાં પડી ગયો. જો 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 મારે, જો ત્યાં મારી મારે ભૂતો માર ખાવી, માર ખાવી. જો અહીંયા ઊભી રહી ગઈ. અહીંયા ઘૂમરો ખાઈને હવે ઘૂમરો ખાઈ લે, હું લીમડા કે પાછી વારી નાખીએ. ચરવું હોય ચરે, નકર ભલે ઊભી હાંજ સુધી. ખીલે નાખવું નથી, કાલ ભાવશે, નકર આને ભાવે નહીં. જો બેન મારીને વટાડી દીધી ઓલી બાજુ. બાકી વ્યૂ કેમ આવે બાકી? જો આમાં ભેહું બચલું લાગે હવામાં. છેટ સુધી આમને બનાવેલી છે. અહીંયા બંગલો છે. હવે જઈને અહીંયા ચોઈટ્યું છે ખાવા હાટું, કેમ કે એ ઓલ દિવાલનું કામ કર્યું તો પાણી ઢોરાણું છે ને જી, એમાં ખડ થઈ ગયું છે, એ ખાહે. આ ઓલા કણ ઘઉં છે, પુતરિયા ઘઉં હોય ને તો હજી મૂકી નહીં ભેહું. પુતરિયા ઘઉં જો કાલે જવાનું જોવા, ખેતર એક જોઈ લઈએ આપણે, તો 20-25 વીઘા હશે તો બધું ભેગું કરી લેવાનું છે આપણે ચીપિયાથી. એ પણ તમને દેખાડીશ આગળ.
7-8 ટ્રેક્ટરીને ભરી લેશું એટલે થઈ રહ્યા, ચોમાસે આવી જાય. રોગે રોગી થકવી દીધી અત્યારે. બધે ઘુમરો ખાઈને પાછી અહીંયા આવતી રહી ફરી અહીંયા ને. આમાં ક્યાં મોટું જ નથી નાખતી, ઘઉં જ છે. ઓલા કણ ઘઉં છે, કટકા આવે ને. આમાં અડધી લૂરું તો એમને પડી છે. એ એને ભૂંડડાના હિસાબે થયું, કેમ કે ઘેરો નીકળતો ને સીધો પટો લઈને જ નીકળે. અડધા વાટી નાખી દીધા, અડધા રહી ગયા. એટલે તો બધા એમને પડ્યા હળી ગયા હે. હા, બધા જો હવે અત્યારે મંડાણા ઘડીક વાર ઘુમરો મારે ને પછી સીધી જવા દે ઘરે, ઘરે ચરે. ને આપણે એક બે હે ને ઘરે છે ને એ રાડું દઈએ અત્યારે. ઘરે જ જઈએ વધારે પડતી. ચોમાસે આવે અત્યારે તો હું ભેલાણ હોય ને બાજુમાં તો વળી ભેગી ધરાથી લઈ આવી, નકર આવતી નથી બહુ, ઘરે જ રહી જાય. તો ઘરે જડી જાય એટલે ખાઈ લઈને એ બેઠી હોય પછી. બધાને મનને શાંતિ થઈ ગઈ. જો હવે થરી હાલી નીકળી. આમાં છે પણ આ કોંગ્રેસી છે, ભાજપીયું ખાતા નથી એ કંઈ, વધારે કોંગ્રેસી કિયા ને. તમારે શું કે નહીં, કોમેન્ટ કરજો. જાવ ફૂલડા છે, આપણે કોંગ્રેસી કે ને ભાજપીયું કંઈ છે નહીં, એકેયમાં બેમાં દમ એવી રીતે છે. કેમ કે ઢોર તો અડવાનું છે નહીં આને, નકરું બિયારું છે, થયું એટલે ગયું. પછી એ ખેતર જાય નહીં, ઘડીમાં નીકળે નહીં, આખા ખેતરમાં છે પાછું લપરી જાતે પાછી નીકળે નહીં ઘડીકમાં. બાકી અહીંયા જીરાની ભૂકી પડી, ખવડાવવાની નથી, નકર હવાર પછી કાંઈ વધવા નહીં દી દૂધમાં. લો પટો પટો પકડો સીધો. જીરાની ભૂકી તેમને ગઈ છો બધી. હા, ઓલા ખેતર ખોંદી નાખ્યું, બીજું કાંઈ નથી, ફાયદો થયો એને.